હાંસોટ તાલુકાના પ્રાથમિક શાળા સાહોલમાં સ્વરક્ષણ તાલીમ યોજાઈ હતી. દીકરીઓમાં આત્મવિશ્વાસ વધે, નિર્ભયતા અને આત્મવિશ્વાસ વિકસે, અપરાધ, હેરાનગતિ, હુમલા સમયે પોતાને બચાવવા મદદરૂપ થાય એ ઉદ્દેશ્ય સાથે આયોજન કરાયું હતું. સમાજમાં દીકરીઓની સુરક્ષા અને સશક્તિકરણની ભાવનાને સાર્થક કરવા સમગ્ર આયોજન કરાયું હતું.
પ્રાથમિક શાળા સાહોલમાં આચાર્ય નિલેશભાઈ સોલંકીના માર્ગદર્શન હેઠળ સ્વરક્ષણ તાલીમ યોજવામાં આવી. ધોરણ 6થી 8ની કન્યાઓને સ્વરક્ષણ શા માટે જરૂરી છે તેના વિશે માહિતી કરાટે ટ્રેનર થકી આપવામાં આવી હતી. કરાટે એસોસિએશન ગીર સોમનાથ દ્વારા નિયુક્ત કરેલ બારૈયા અજયભાઈ સતુભાઈ દ્વારા તાલીમ દીકરીઓને આપવામાં આવી હતી, જેમાં પંચીસ, જુડો, કુસ્તી, કરાટે, વસુદાવની તથા વિકટ પરિસ્થિતિમાં પોતાના સ્વબચાવ કેવી રીતે કરવો. સ્વરક્ષણ એ એવી કળા છે જે વ્યક્તિને પોતાની સુરક્ષા માટે તાત્કાલિક જોખમ સામે યોગ્ય પગલાં લેવા સક્ષમ બનાવે છે. આજના સમયમાં ખાસ કરીને દીકરીઓ માટે સ્વરક્ષણનું જ્ઞાન અત્યંત જરૂરી છે. આ તાલીમના માધ્યમથી દીકરીઓમાં આત્મવિશ્વાસ વધે, નિર્ભયતા અને આત્મવિશ્વાસ વિકસે, અપરાધ, હેરાનગતિ, હુમલા સમયે પોતાને બચાવવા મદદરૂપ, સમાજમાં દીકરીઓની સુરક્ષા અને સશક્તિકરણની ભાવના મજબૂત બને તે હેતુથી આ તાલીમ આચાર્ય નિલેશભાઈ, શિક્ષક ગણ જયંતિભાઈ, નરેશ.